અંકલેશ્વરના અંદાડા ગામના યુવા સરપંચ સતીશ વસાવા રહસ્યમય રીતે ગુમ થયા બાદ મૃતદેહ મળી આવવાના ઘટનાક્રમ પછી પોલીસે ગણતરીના કલાકોમાં જ સરપંચની ઘાતકી હત્યા કરનાર ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. સરપંચ સતીશ વસાવા પ્રામાણિક છબી ધરાવતા હોય તે ગામના ડેપ્યુટી સરપંચના ભાઈ અને વોર્ડ સભ્ય કૃણાલ પરમારને ખોટા કામ કરવામાં સહકાર આપતા ન હતા. કરોડો રૂપિયાની જમીનના વિવાદમાં સરપંચ સતીશ વસાવાનો કાંટો કાઢવા કૃણાલ પરમારે હત્યાનું કાવતરું રચ્યું હતું. કાવતરાના ભાગરૂપે કૃણાલ પરમારે મૃતક સતીશના નજીકના ગણાતા નરેન્દ્ર વાળાને રૂપિયાની લાલચ આપી સતીશ વસાવાને અમરતપુરા ગામની સીમમાં આવેલ ડેડીએ લઈ આવવાનું જણાવ્યું હતું. નરેન્દ્રવાળા બાધા પૂરી કરવા જવાનું કહી સતીશને ડેડીએ લઈ ગયો હતો, જ્યાં પહેલેથી જ હાજર કૃણાલ તેમજ અંદાડા ગામના જ અનિલ વસાવા અને નિલેશ વસાવાએ સતીશને માથાના ભાગે લોખંડની એંગલ મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો અને મૃતદેહને જમીનમાં દાટી ફરાર થઈ ગયા હતા. સરપંચ ગુમ થવાના દિવસથી જ આરોપી નરેન્દ્રવાળા પણ લાપતા હોય પોલીસે તેની શોધખોળ કરી આકરી પૂછતાછ કરતા ચકચારી બનાવ પરથી પડદો ઉચક્યો હતો. આ ગુનાના ઉકેલ માટે પોલીસ દ્વારા ત્રણ ટીમ કામે લગાડવામાં આવી હતી. પોલીસે ચારેય આરોપીની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નિલેશ અને અનિલ એ જગ્યા પર છુપાયેલા હતા. વાળા છે એ મરણ જનારને અહીંયા એક બાધા રાખેલી છે એવું કહી અને હનુમાન દેરી પર લઈ ગયેલો હતો. જ્યારે તે પોતાની બાધા પૂરી કરવા માટે દેરીની સામે બેઠેલો હતો ત્યારે પાછળથી જે બે આરોપીઓ પહેલેથી સંતાયેલા હતા એમણે ત્યાં ખાડા પાસેથી બહાર નીકળી અને મરણ જનારના માથામાં પાઇપથી ફટકો મારેલ છે અને ફટકાના મારે ફટકાના મારને કારણે મરણ જનાર છે એ જગ્યા પર જ એમનું મોત નીપજેલ હતું. બાદ ત્રણેય આરોપીઓ એટલે કે નારસંગ, અનિલ અને નિલેશ એ ત્રણેય જણાએ એને ત્યાં જે ખાડો છે એમાં ઉપરથી ફેંકી દીધેલ હતો અને ફેંક્યા પછી એને ઢસડીને લગભગ અઢીસો મીટર જેટલો દૂર બીજો એક ખાડો આવેલો છે ત્યાં એની લાશ દાટી દીધેલ હતી અને ત્યારબાદ ત્રણેય જણા છે એ બનાવવાળી જગ્યાએથી ભાગી ગયેલા હતા. આ તપાસ દરમિયાન આટલું અમને પુરાવા મળેલ છે અને આજના દિવસમાં વધુ રિમાન્ડ માટે કાર્યવાહી માટે કોર્ટમાં એમને રજૂ કરવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે જે પણ વસ્તુઓ રિકવર કરવાની છે, જેટલા પુરાવો કલેક્ટ કરવાના છે એ તમામ રિમાન્ડની કાર્યવાહી દરમિયાન કરવામાં આવશે.